ચેસ શીખવાથી મેક્સિમમ ફાયદો છે ચેસમાં. ચેસ શીખવાથી વિદ્યાર્થીઓમાં બુદ્ધિનો પહેલો તો વિકાસ થાય.
બુદ્ધિ તેજ થાય.
અત્યારે જે રેડી રેફરન્સ છે, કેલ્ક્યુલેટર છે, આ બધા જે જે એની રીતે કે જે ચેસની અંદર પહેલાં તો વિવેક બુદ્ધિ આવે ચેસ શીખવાથી, શું કરવું શું ના કરવું, what to do not to do, સામાન્ય સમજ, લીડરશીપના ગુણો આવે.
હમ હમ હમ
પછી ચેસમાં રાજા માટે રાણીનું પણ બલિદાન આપે, એટલે સેક્રિફાઈસ, બલિદાનની ભાવના કે ઘર માટે, ફ્રેન્ડ માટે, ગામ માટે, રાજ્ય માટે, દેશ માટે સેક્રિફાઈસ, બલિદાનની ભાવના વિકસે.
હમ ઓહો. હમ હમ મને વિરેન્દ્રભાઈ એ કહો છો તમે કે આ વિદ્યાર્થીઓને ચેસ શીખવીએ તો શું ફાયદો થાય?
પછી
સ્વાગત છે નવી સવારમાં આપ સર્વેનું. આજે એક નવા મહેમાન સાથે આપની સમક્ષ રજૂ થયા છીએ. આજના આપણા મહેમાન છે શ્રી વિરેન્દ્રસિંહ ઝાલા. વિરેન્દ્રભાઈ, તમારું સ્વાગત કરું છું.
નમસ્કાર.
અનોખા માણસ છે આ. એમણે સાડત્રીસથી પણ વધારે વર્ષ સુધી બીએસએનએલમાં ફરજ બજાવી અને એ પછી જે પ્રવૃત્તિ શરૂ કરી છે એ જબરજસ્ત છે. એ પ્રવૃત્તિ છે ગુજરાતના વિદ્યાર્થીઓને ચેસ શીખવવાની. ગુજરાતના વિદ્યાર્થીઓ બુદ્ધિથી તેજીલા થાય, તેજસ્વી બને, કારણ કે જો વિદ્યાર્થી સુધરશે તો વિશ્વ સુધરશે, એવું એમનું સૂત્ર છે. ગુજરાતના વીસ જિલ્લાઓમાં તેઓ અત્યાર સુધી જુદી જુદી શાળાઓમાં જઈ જઈ આવ્યા છે અને અનેક વિદ્યાર્થીઓને તેમણે ચેસની તાલીમ આપી છે. આજે આ વિષયમાં તેમની સાથે ઘણી બધી વાતો કરવી છે. વિરેન્દ્રભાઈ, નવાઈ લાગે એવી વાત છે કે વિદ્યાર્થીઓ માટે તમે કેવી અનોખી અને મહત્વની પ્રવૃત્તિ કરી રહ્યા છો, તો વિદ્યાર્થીઓને ચેસ શીખવવાની તાલીમ આપવી, આ વિચાર તમારા મનમાં શા માટે આવ્યો અને કેવી રીતે આવ્યો એ અમને કહો.
હાજી હાજી. નાઇન્ટીન એટી સેવન વિશ્વનાથ આનંદ મનીલાની અંદર ફિલિપાઇન્સમાં વર્લ્ડ જુનિયર ચેમ્પિયન થયો. તો નાઇન્ટીન થર્ટી સિક્સ પછી જો કોઈ વિશ્વ ચેમ્પિયન થયો હોય તો વી આનંદ. કારણ કે અખંડ ભારતમાં લાહોરના મીર સુલતાન ખાને લંડનની અંદર બત્રીસ, તેત્રીસ ને છત્રીસમાં એ વખતના વિશ્વ ચેમ્પિયનને હરાવ્યા હતા. એ પછી વચ્ચે શૂન્યાવકાશ આવ્યો અને એટી સેવનમાં ફિલિપાઇન્સમાં આનંદ ઝળક્યો, વર્લ્ડ જુનિયર બન્યો. ત્યારથી મને એમ આવ્યું કે ગામડા સુધી અને સ્કૂલ સ્કૂલમાં ચેસ પહોંચવો જેવો મારો આઈડિયા એ વખતે હતો. એ વખતે
એટલે તમે પોતે ચેસ રમતા હતા?
ઓલ ઇન્ડિયા લેવલે ફર્સ્ટ ટાઈમ એટી સેવનમાં ગયો હું શિલોંગ રમવા.
અચ્છા.
હા, ગામડા પાટડીમાં તો કોઈ ચેસનું વાતાવરણ નહોતું, તેમ છતાં પણ મારી જાતે તૈયાર થઈ અને eighty seven first time all India B જે ડીઓટી, તે ડીઓટી હતું, પછી બીએસએન હતું, તો એ વખતે ડીઓટીની ટુર્નામેન્ટ હું શિલોંગ રમ્યો મેઘાલયમાં
હમ ઓહો, કયા વર્ષમાં?
નાઇન્ટીન એટી સેવન, જે જે વર્ષે આનંદ વિશ્વ જુનિયર થયો એ જ વર્ષે.
અચ્છા અચ્છા. એટલે તમે નિયમિત રીતે જુદી જુદી સ્પર્ધાઓમાં ચેસમાં ભાગ લેતા રહ્યા છો.
હાજી,
અચ્છા, એટલે એ વિષય તમારો નિષ્ણાતીનો વિષય.
નિષ્ણાંત
પછી તમને એવું થયું કે જે વસ્તુ મને આવડે છે એ મારે વિદ્યાર્થીઓને શીખવવું જોઈએ.
શીખવું જોઈએ.
હવે વિદ્યાર્થીઓ માટે ગુજરાતમાં અલગ અલગ સંસ્થાઓ દ્વારા અને વ્યક્તિઓ દ્વારા ઘણી બધી પ્રવૃત્તિઓ થાય છે, પણ એમાં શતરંજ શીખવવું, ચેસ શીખવવું એ તો મેં પહેલી વાર સાંભળ્યું. મને વિરેન્દ્રભાઈ એ કહો છો તમે કે આ વિદ્યાર્થીઓને ચેસ શીખવીએ તો શું ફાયદો થાય?
ચેસ શીખવાથી મેક્સિમમ ફાયદો છે ચેસમાં. ચેસ શીખવાથી વિદ્યાર્થીઓમાં બુદ્ધિનો પહેલો તો વિકાસ થાય.
બુદ્ધિ તેજ થાય.
અત્યારે જે રેડી રેફરન્સ છે, કેલ્ક્યુલેટર છે, આ બધા જે જે ઇલેક્ટ્રોનિક સાધનોથી વિદ્યાર્થીઓ વિચારતા બંધ થઈ ગયા, એનો ઉપયોગ કરવા માંડે, બરાબર. તો ચેસમાં મેથેમેટિકલ છે, કેલ્ક્યુલેટર, ગણતરી, એની અંદર તો એમ કહેવાય છે કે એટ રેસ ટુ એટ એટલી ચેસની મૂવ થાય છે, એવી મેક્સિમમ ગણતરી એમ કે મલ્ટિપલ છે, અનંત જેટલું એમ ગણી શકાય એટલી બધી મૂવ છે એની અંદર.
હમ અચ્છા. હમ
એટલે ચેસ એકચ્યુઅલી આપણી રમત છે પૌરાણિક. રાવણની પત્ની મંદોદરી આની શોધ કરી હતી દસ હજાર વર્ષ જૂની, અને એનું ઓરિજિનલ નામ ચતુરંગ છે.
ઓહો. હમ
ચતુરંગીણી સેના ઉપરથી આ શબ્દ ચતુરંગ આવ્યો. ફોર વિંગ આર્મી છે.
હમ
ચત્વારી અંગાણી યસ્ય સ ચતુરંગ.
હમ
પછી દસમી સદીમાં આરબો આવ્યા, અરબીમાં શતરંજ કર્યો.
હમ
અને પંદરમી સદી ચૌદસો ત્રેપન કોન્સ્ટાન્ટિનોપલનું પતન, એટલે કે ઓસ્માનીય તુર્કો એને યુરોપમાં લઈ ગયા રમતને, જે અત્યારે લેટેસ્ટ સ્વરૂપે રમાય છે.
બરાબર. એટલે મને લાગે છે કે નરેન્દ્ર મોદી એકવાર ક્યાંક વિદેશ ગયા હતા ને એ બનાવો.
Right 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 એ એ બેઝ પર આવું છું. હવે બે હજાર આઠ રશિયાના પ્રવાસ દરમિયાન મેં જોયું કે એક સ્ટેટમાંથી ક્રાઇમનો રેટ ઝીરોની નજીક હતો.
હમ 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 નરેન્દ્રભાઈએ જોયું.
હા, એમણે જોયું તો એનું કારણ કેજીથી ચેસ રમાતો હતો.
ઓ,
એટલે તરત જ હિન્દુસ્તાનમાં આવીને પાછા, એ રીતે આપણા સીએમ હતા, તો બાર મે બે હજાર આઠથી સત્યાવીસ જૂન બે હજાર આઠ સુધી અમદાવાદ ડિસ્ટ્રિક્ટના અગિયારસો શિક્ષકોને રાઇફલ ક્લબમાં ટ્રેનિંગ માટે બોલાવી લીધા. ચેસની શિક્ષકોને ટ્રેનિંગ આપી અગિયારસો શિક્ષકોને.
અગિયારસો શિક્ષકોને.
વીક વીક વાઇઝ હતું એ, એટલે એ રીતે સો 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 ને સોની બપોરની, સોની સવારની બે બે બેચ રાખતા, એ રીતે ટ્રેનિંગ આપી.
અને પછી એ શિક્ષકોએ એ તાલીમ લીધા પછી એનો લાભ વિદ્યાર્થીઓને આપ્યો.
હવે મારે ના કહેવું જોઈએ, અગિયારસોમાંથી અગિયાર શિક્ષકોએ જો શીખ્યું હોય તો ભલે.
હમ એટલે રાજ્યતંત્રએ પ્રયત્ન કર્યો.
પ્રયત્ન કર્યો જિલ્લા, કારણ મોદી સાહેબનું જે વિઝન એનો એ પણ એને સપોર્ટ કરનારા, આગળ વધારનારનો જે ખામી છે એ અહીં દેખાણી મને.
હમ હમ અને
પછી તો એમની લીધે પ્રાઇવેટ કોચ જેને એજ્યુકેશન બહુ નહોતું એવાને એક હજાર જેટલા, હું કહું છું કે હજાર જેટલા કોચને લાભ મળ્યો, જેને નોકરી ના મળે, ધંધો.
હમ
મારી જ વાત કરું, મારો એક નાઇન્થ ફેલ સ્ટુડન્ટ છે જયેશ રામાનુજ, સુરેન્દ્રનગરમાં ચેસના કોચિંગમાં અત્યારે પાંત્રીસથી ચાલીસ હજાર રૂપિયા કમાય છે દર મહિને.
હમ ઓહ
બરાબર. મોદી સાહેબે ઇનડાયરેક્ટ રીતે એક જેને કહેવાય ને કે જે નોકરી નથી મળતી એવા જે બેકારોને આ લાઈને લગાડ્યા કહેવાય, એક એક સારામાં સારું.
હમ
પછી એમનો એક એ વખતે એમના પેલામાં લેક્ચર અને એમાં કીધું કે મારે આ ચેસ ગામડા સુધી પહોંચાડવી છે, કારણ કે એમને એનો લાભ જોયો.
હમ
ક્રાઇમનો રેટ ઝીરો એટલે ચેસના લીધે, જે મેઇન કારણ. એટલે
એ કેવી રીતે, એ એ મને સમજાવો ને તમે.
એની રીતે કે જે ચેસની અંદર પહેલાં તો વિવેક બુદ્ધિ આવે ચેસ શીખવાથી, શું કરવું શું ના કરવું, what to do not to do, સામાન્ય સમજ, લીડરશીપના ગુણો આવે.
હમ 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 હમ
પછી ચેસમાં રાજા માટે રાણીનું પણ બલિદાન આપે, એટલે સેક્રિફાઈસ, બલિદાનની ભાવના કે ઘર માટે, ફ્રેન્ડ માટે, ગામ માટે, રાજ્ય માટે, દેશ માટે સેક્રિફાઈસ, બલિદાનની ભાવના વિકસે.
હમ ઓહો. હમ હમ
પછી સ્વયં શિસ્ત પણ ચેસમાં આવે.
હમ હમ
એનાથી એ એ નાનું બાળક હોય ને એ ઓટોમેટિક સમજતું થાય છે.
હમ
જે અત્યારે તમે જુઓ છો કે મોબાઈલમાંથી બહાર નથી આવતા, એ ચેસ શીખવાનું એનાથી દૂર રહે બાળક. અને મોબાઈલનો ઉપયોગ જો કરે એમાંથી ચેસની એપ સુધી ચેસ એમાં શીખે એડવાન્સ જવા માટે.
ઓ
તો એના ઘણા મલ્ટિપલ પર્વ છે. ગણિત પણ છે એની અંદર, મેથેમેટિક્સ, પછી સાયકોલોજી છે કે સામેના તમે મૂવ કરો છો, હવે સામેનો શું કરશે, તો માણસના મનની પરખ શક્તિ પણ ચેસમાં છે, પેલો શું કરશે. પછી અંદર છેલ્લે જીતવા માટે કિલર ઇન્સ્ટિંક્ટ પણ છે કે સામેનાને ક્રશ કઈ રીતે પ્રતિસ્પર્ધીને કરવો, એ પણ ચેસ શીખવે.
ઓહો.
આની આને વધુ વધુ લશ્કરના મેજરો, જનરલ, હાઈ લેવલના જે કમાન્ડરો હોય ચેસ શીખે છે, કારણ કે ક્વિક ડિસિઝન પણ ચેસ શીખવાડે છે, મિલિટરી ડિસિઝન પણ ચેસ શીખવાડે છે.
હમ
બહુ મલ્ટિપલ છે. એટલે તો ચેસને કિંગ્સ ગેમ, ગેમ્સ કિંગ કહે છે, રાજાઓની રમત, રમતોનો રાજા
અચ્છા અચ્છા, રાજાઓની રમત પણ છે અને રમતનો રાજા પણ છે.
ને અને રમત રમતનો રાજા છે.
એટલે એવી એક છાપ છે ને કે ચેસ તો કોણ રમે, તો કે રાજા મહારાજાઓ રમતા હતા, એ તો એમની ગેમ છે, પણ એવું નથી.
હા, એવું એવું નથી, એવું નથી. જે પાયાના જે છેવાડાના માણસ સુધીની આ રમત.
ઓ
મોદી સાહેબે બહુ જ એનું હતું, એને જો એ એ એપ્લાય થાય અને થઈ રહ્યું છે, કારણ કે અત્યારે એમનું વિઝન થર્ટી સિક્સ છે.
હમ
તો ગામડા સુધી અત્યારે તો દરેક ઠેકાણે હમણાંથી તો અમદાવાદમાં પચાસ એક ટુર્નામેન્ટો મેં જોઈ ચેસની, જે ચેસને કોઈ ઓળખતું હતું, જેમ શેરીએ શેરીએ ક્રિકેટ રમાતી હતી એના જેવો ચેસનો માહોલ.
હમ
અને ચોવીસ ને પચીસનું વર્ષ જે છે આપણા માટે ગોલ્ડન પીરિયડ હતો ચેસનો ભારત માટે.
હમ અચ્છા.
ચોવીસની અંદર ગાંધીનગરમાં પહેલી જૂનથી તેર જૂન વિશ્વ જુનિયર ચેમ્પિયનશીપ થઈ.
હમ
એમાં નાગપુરની દિવ્યા દેશમુખ વર્લ્ડ જુનિયર થઈ. એના પચીસના વર્ષમાં એ જ કોન્સિક્યુટિવ વર્ષમાં ઓપનમાં વર્લ્ડ જુનિયર દિવ્યા દેશમુખ થઈ. ચોવીસમાં ડી ગુકેશ ચાઇનાના ડી લીરેનને હરાવી વિશ્વ ચેમ્પિયન થયો. અને એ વર્ષે ચાર ચેમ્પિયનશીપો અલગ અલગ મળી આપણને. કોનેરી હમ્પી રેપિડમાં, પછી આપણી ટીમ રહી એ ચેમ્પિયન થઈ. આ રીતે ચારથી ચારેક ટુર્નામેન્ટમાં આપણે વિશ્વ લેવલે આગળ રહ્યા.
અરે વાહ.
એટલે આપણો ગોલ્ડન યુગ ચેસનો ગણાય.
એટલે મોટાભાગે રમત એટલે તો છોકરાઓ આખો દિવસ ક્રિકેટ રમ રમ કરતા હોય.
હમ મજા
મોટાભાગે મેદાની રમતોમાં તો આપણા ત્યાં ક્રિકેટ જ છે, અને મીડિયાને કારણે અને બીજા બધા કારણોસર ક્રિકેટને વધારે મળતી,
હા, એટલે પૈસા ને જેની અંદર સટ્ટા ના તે ઘણી વસ્તુ છે એની અંદર.
એને કારણે ક્રિકેટ તરફ બધા વધારે આકર્ષાય છે.
હા, આકર્ષાય છે. જેને ના આવડતું હોય એ એનાલિસિસ કરતા હોય ક્રિકેટનું. આની અંદર તો બુદ્ધિ જોઈએ, એટલે આ તો બહુ ઓછા છે જેને ટપ્પો પડતો હોય છે આની અંદર આગળ વધી શકે.
પણ જો વાતાવરણ ઊભું કરવામાં આવે, મારો એક નાનકડો બાળ મિત્ર છે, એ સાત આઠ વર્ષથી જેને ચેસમાં બહુ જ રસ પડ્યો છે, બોલો.
એનું સ્ટાન્ડર્ડ સાડા ચાર ચારથી સાડા ચાર વર્ષથી શરૂ કરી શકાય છે.
અચ્છા, આ
હા, હું હું એમ કહું કે પાંચ વર્ષથી લઈને એકસો પાંચ વર્ષનો ચેસ રમી શકે, આની અંદર કોઈ નિવૃત્તિ નથી.
એટલે આ તો એક ઉત્તમ રમત છે.
હું ઉત્તમ છે. અને સ્વપ્ન વાસવદત્ત તમે જો સંસ્કૃત નાટકોમાં એનો પણ ઉલ્લેખ છે ચતુરંગમાં, કે જે બધા જ સંસ્કૃત જે જૂના નાટકોમાં પુસ્તકોમાં આનો ઉલ્લેખ છે ચતુરંગ તરીકે.
હમ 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 હમ
અને કોઈ પણ ઇંગ્લિશ બુક કાઢો ને તો અંદર લખેલું હોય it is common knowledge India the birth place of chess, એવું લખેલું વાક્ય આવે.
પહેલી માર્ચ બે હજાર બાવીસથી.
લોક કલ્યાણ સંસ્થા વસરામભાઈની જે ચાલે છે, તમે નામ સાંભળ્યું છે, એના ત્યાંથી શરૂઆત મેં કરી, પહેલી પહેલું છે.
હમ હા, સાંભળ્યું છે મેં નામ. અને અત્યાર સુધી તમે ચોરાણું જેટલી શાળાઓમાં અત્યાર સુધી તમે ગયા છો, તો મને એ અમને એ સમજાવો કે આ તમે શાળાઓમાં ચેસની તાલીમ કઈ રીતે આપો છો?
હમ હમ એમાં એમાં શરૂઆત હોય છે કે બોર્ડ એરેન્જમેન્ટથી લઈને, અને આમાં ચાલવા અને મારવાની બે પ્રક્રિયા પહેલા હોય, બરાબર.
હમ
બોર્ડ પહેલા તો સિક્સટી ફોર સ્ક્વેર છે, એનો બોર્ડની એરેન્જમેન્ટ કરો કે રાઈટ વ્હાઈટ, સફેદ ખાનું હંમેશા જમણા હાથે આવે બંને ખેલાડીના.
હમ
તો રાઈટ વ્હાઈટ એવું ટૂંકમાં સમજાવું કે right hand side white corner હોય, બરાબર.
પછી ઊભી લાઈનને ફાઇલ કહે છે, આડી લાઈનને રેન્ક કહે છે. A B C D A to H સુધી ફાઇલ હોય, A B C D F G H, અને આડી લાઈન જે વન એકથી આઠ રેન્ક હોય છે. અને રેન્કને ફાઇલના બે શબ્દો મળી ખાનું બને છે. ધારો કે એ ને વન, તો એ વન છે નીચેનું, એ રીતે એ એ એટ સુધીના ખાના હોય. આ બધી એની ઇન્ટ્રોડક્શન, કારણ કે આની અંદર ગેમ લખવાની પણ હોય છે, ખાલી રમવાની જ નથી હોતી. નોટેશન કે ગેમ નોટેશન, અને એ ડિસ્પ્યુટ નિવારવા માટે થઈને એક રમત આખી લખવી પડે છે. એ કરે ત્રણ કામ કરવાના છે. મૂવ કરો, ઘડિયાળ પણ આવે, ચેસ ક્લોક આવે કે દબાવવાની, બંનેની સરખી સરખો ટાઈમ હોય. એમાં ત્રણ ટાઈપ છે. એક બ્લિટ્ઝ રમાય એકદમ ઝડપી, કે ત્રણ બેની ત્રણ મિનિટ બે સેકન્ડનો એવું છે. પછી પચીસ પચીસો મિનિટની પચીસ પાંચનું રેપિડ હોય અને નેવું નેવું મિનિટની ક્લાસિક રમાતી હોય. પહેલાં તો સાત સાત કલાકનું સેશન રહેતું, હવે સમય ઓછો થઈ ગયો, હવે બે બે ચાર કલાક જેવી રમત રમાય.
એટલે તમે શાળામાં જાઓ પછી બધા વિદ્યાર્થીઓને આમ બેસાડીને ચેસ મૂકીને સમજાવો, શીખવાડો છો?
ના, આવું મોટું જે છે ને બ્લેકબોર્ડ જેવું એક ડેમો બોર્ડ હોય.
હમ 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 એટલે એક ડેમો એક ડેમો બોર્ડ હોય.
ધારો આ આ સાઈઝ છે છે ને, તો આ સાઈઝ, હા, મેગ્નેટ બોર્ડ હોય.
હા.
ધારો આ છે, આનાથી થોડુંક થોડુંક મોટું આટલું આ જે આ બોર્ડ છે એ એ ડેમોન્સ્ટ્રેશન બોર્ડ હોય, એ લટકાવી દેવાનું.
હમ હમ અને તમે શીખવાડો.
અને પછી એના મેગ્નેટ પીસીસ આવે, જે હું લાવ્યો છું એ આપણે સાદા બોર્ડ ઉપર ગોઠવીને રમવાના છે, પણ જે મેગ્નેટ હોય એ લટકાવી દેવાનું. પહેલાં તો એને ઇન્ટ્રોડક્શન આપવાની કે ભાઈ આ બે ખૂણા ઉપર હાથી આવે એને રૂક કહેવામાં આવે છે, પછી એની બાજુમાં નાઇટ એટલે કે ઘોડો, પછી ઊંટ બે બાજુ, પછી સફેદની રાણી સફેદમાં, કાળાની કાળામાં, રાજા ઓલ્ટરનેટ કલરમાં આવે, બ્લેકનો વ્હાઇટનો, વ્હાઇટનો બ્લેક.
કયા ધોરણના વિદ્યાર્થીઓને શીખવાડો છો?
અમે જનરલી પાંચથી શરૂ કરીએ, પાંચથી લઈને છે બાર બારમા સુધી.
પાંચ ધોરણથી. અને રિસ્પોન્સ કેવો છે?
રિસ્પોન્સ બધા ક્યારેક જ કોઈક એવો જોવા મળે કે વધુ પડતી જે સંખ્યા હોય ને, પછી એને સિલેક્ટ કરીને હમણાં જે કરીને એમાં પછી પ્રાંતિજમાં કરી, તો પહેલાં જનરલ એક લઈ લીધું કે છોકરાઓ ચેસ શું છે ખબર પડે, પછી સિલેક્ટેડ જેટલા હોય સાઠ સિત્તેર તૈયાર થઈ એને પછી વ્યવસ્થિત સમજાવીએ.
હમ હમ. અત્યારે ગુજરાતમાં ચેસની રમતની પરિસ્થિતિ શું છે? આપણે ચેસમાં ગુજરાતનો દેખાવ કેવો છે અત્યારે?
ગુજરાતમાં અત્યારે બે ગ્રાન્ડ માસ્ટર છે જેને હાઈએસ્ટ ટાઇટલ ગણાય ઇન્ટરનેશનલ લેવલના.
હમ
બે ગ્રાન્ડ માસ્ટર છે ખેલાડીઓ અને બે ડબલ્યુ ડબલ્યુઆઈએમ છે જે વુમન ઇન્ટરનેશનલ માસ્ટર. એમાં તો એક મારી સ્ટુડન્ટ જ છે વિશ્વા વાસણવાળા, જે અત્યારે ફર્સ્ટ યર એમબીબીએસમાં છે.
હમ
ફાધરને અને ડોટરને બંનેને બારથી ચૌદ બે વર્ષ સતત શનિ રવિ શનિ રવિ ચાર ચાર કલાક શીખવાડ્યું.
હમ
ટોટલ આઠસો કલાક એ બંનેને મેં બે વર્ષ કન્ટિન્યુઅસ આપ્યા છે.
હમ.
એટલે ગુજરાતીઓ ચેસ શીખવામાં બરાબર છે તમારી દ્રષ્ટિએ?
બરાબર છે. એના કોચે હમણાં બે સારા મળ્યા, જે એસએજી હાયર કરે છે, સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત. એ બે હજાર દસથી ખેલ મહાકુંભ આપણે ચાલુ કર્યો.
હમ
બે હજાર દસમાં જીએમડીસી ગ્રાઉન્ડ ઉપર વર્લ્ડ રેકોર્ડ કર્યો. વીસ હજાર વિદ્યાર્થીઓને એકસાથે રમાડ્યા.
હમ
એમાં વી આનંદ પણ હતો. એ વખતે ફકીરભાઈ વાઘેલા સ્પોર્ટ્સના નેતા, સાંસ્કૃતિક મંત્રી, અને મોદી સાહેબની હાજરીમાં વર્લ્ડ રેકોર્ડ કર્યો.
હમ બરાબર.
પછી ચેસનો ખેલ મહાકુંભ ત્યારથી ચાલુ થયો અને અત્યારે સિલસિલો ચાલુ છે. અત્યારે એસજીએફઆઈની સ્કૂલ ગેમે રમાય છે અને ખેલ મહાકુંભની પણ રમાય છે.
હમ
એમાં હું પોતે પણ બે હજાર સોળ ને ચોવીસમાં ગુજરાત ચેમ્પિયન પણ રહ્યો.
તમારું પોતાનું કોઈ આયોજન છે? અત્યારે તમારી ઉંમર કેટલી છે? અને
મારી અત્યારે અત્યારે ઉંમર સિત્તેર વર્ષ છે.
સિત્તેર વર્ષે પણ તમે નિવૃત્ત થયા નથી અને એક સરસ કામ કરી રહ્યા છો.
હમ
તમારું કોઈ ચોક્કસ આયોજન છે?
આ સંદર્ભમાં મારો બસો વર્કશોપ તો પૂરા કરવાના છે તેત્રીસ જિલ્લામાં, અને દરેકમાં જે પછી કર્યા પૂરા થઈ ગયા પછી એક મોટું એક દરેક સ્કૂલમાંથી મિનિમમ પાંચ આવા એ રીતનું આખું એક આયોજન કરી એક હજાર છોકરાઓને તૈયાર કરીને એક મોટી ટુર્નામેન્ટ કરવાની છે.
હમ હમ
અને હાલમાં હું દર વર્ષે બે ત્રણ ટુર્નામેન્ટ તો મોટી કરું જ છું.
હમ
અંધન મંડપ પચાસ હજારના બાળકો માટે પચાસ હજારના ઇનામ વાળી બધી કરું ટુર્નામેન્ટ.
હમ
રિસેન્ટલી સ્ત્રી સશક્તિકરણ માટેની એક ટુર્નામેન્ટનો એક ઇન્ટરનેશનલ માસ્ટર છે અનુપ દેશમુખ, એણે કીધું મને કે આવું કરી, મેં તો એ બંને કે આપણે એકાવન હજારની કરો, મેં એકવીસ હું આપું છું, ત્રીસ એને આપી, કરી એકાવન હજારની ખાલી સ્ત્રીઓ માટે, બાળકો અને સ્ત્રીઓ માટે, લેડીઝ માટેની એક ટુર્નામેન્ટ કરવાની છે. એનું સ્ત્રી સશક્તિકરણ બુદ્ધિબલ પ્રતિયોગિતા એવું નામ આપવાનું. બુદ્ધિબલ ચેસને મહારાષ્ટ્રમાં બુદ્ધિબલ પણ કહે છે, બુદ્ધિબલ પ્રતિયોગિતા કહે કે જે ચેસ, ચેસનો શબ્દ, ચેસના જનરલી તો આપણે કે ચેસ, શતરંજ અને સંસ્કૃતમાં ચતુરંગ છે, પણ અલગ અલગ પ્રદેશમાં આ રીતના નામ છે.
હમ હમ
મહારાષ્ટ્રમાં એ બુદ્ધિબલ કહે છે. ચેસ એટલે હા, બુદ્ધિનું બળ.
બુદ્ધિનું બળ, કારણ કે બુદ્ધિ પણ એક જાતનું બળ જ છે.
હા, એ બળ છે.
વેરી ગુડ. ચેસની રમતમાં સ્ત્રી અને પુરુષ બંને એક સરખી રીતે આગળ વધી શકે છે?
હા, વધી શકે એનો દાખલો છે કોનેરિયો હમ્પી આંધ્રની છે.
હમ.
એ ક્યારે ઇન્ડિયાની અંદર વિમેન્સમાં રમી તો મેન્સમાં જ રમે છે.
ઓ
હા, અને એ ટાઇટલને એક વર્લ્ડ લેવલે જુડિથ પોલગર છે એક એક ક્યારે, અને એ વખતના વિશ્વ ચેમ્પિયનોને એને હરાવ્યા છે.
હમ
કાર્પોને હરાવ્યો, આનંદને હરાવ્યો, આ બધાને હરાવી એ મેન્સ મેન્સમાં જ રમે છે કાયમ જુડિથ પોલગર, હંગેરીની છે.
હમ એટલે પુરુષ કરતા સ્ત્રીની બુદ્ધિ ઓછી છે એવી માન્યતા છે એ ખોટી છે.
એ આ માન્યતા એ અંકાય જ નહીં. પહેલાં તો એ આંકનારો જ મૂર્ખ કહેવાય. જે સ્ત્રીની પાનીય છે અને એક બાજુ આપણે મનુસ્મૃતિમાં કે યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતા, અને બીજું નારી નરકની ખાણ કે નરાય નમૂનાઓ પડ્યા છે.
વિરેન્દ્રસિંહ, એક સવાલ એ પૂછું કે તમે આટલી બધી પ્રવૃત્તિ કરી રહ્યા છો સિત્તેર વર્ષની ઉંમરે પણ, તમારા પરિવારની વાત કરો, તમારા પરિવારમાં કોણ કોણ છે અને આ આ તમારી પ્રવૃત્તિમાં તમારી પરિ તમારા પરિવારનો કેટલો સહયોગ છે?
હાજી. હમ. પરિવારનો સો એ સો ટકા ફાળો. મારા સન બી બીઈસી કર્યું અને અત્યારે સાઉથની કંપનીમાં મેનેજર સેલ્સને, સોરી, બેટરીની કંપનીમાં, તો એ અત્યારે વર્ક ફ્રોમ હોમ જ કરે છે, મારી સાથે જ રહે છે. અને નાનો સન છે એ બોપલ ઉમિયા મંદિરની સામે પુરુષોત્તમ નગરમાં પીજીનું કરે છે, એ પોતાનું સેપરેટ એનું કરે છે. એટલે બધા વેલ સેટલ. બે દીકરીઓ કચ્છમાં પરણેલી છે.
અરે વાહ.
એટલે
તમારા જીવનસાથીનું નામ શું?
જસુબા.
તો તમારા જીવનસાથીનો જસુબાનો પૂરો
એનો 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 પૂરો ફાળો એમ જે તમે એમ લાગશે કે આ થોડીક વધુ પડતી વાત કરે છે.
હમ
ચેસનો એટલો લગાવ હતો કે મેં ક્લાસ જે ટુની એક્ઝામ આપવા, જુનિયર એન્જિનિયર આપવા અમદાવાદ આવ્યો એટી ફાઈવમાં, નેશનલ બી સિલેક્શન ચાલતું હતું, તો ચેસ સિલેક્શનની એક્ઝામ મારી મૂકીને ચેસમાં હું અઠવાડિયું રમવા બેસી ગયો, એને જતું કર્યું.
હમ હમ ઓહો.
નહીંતર હું રિટાયર થયો તો ત્યારે ડીજીએમ થઈ સુપર ક્લાસ વન થઈ રિટાયર થયો હતો. એટલે કેરિયરના ભોગે મેં સિલેક્ટ કર્યું ચેસને.
પણ ઓહો.
અને તમે નહીં માનો, એટી ફાઈવમાં મેરેજ થયા ત્યારે મારા વાઈફને કહી દીધું કે જો ચેસ પહેલી મારી લવર છે.
<laughs> મારી પહેલી આ મારી પહેલી પ્રેમિકા ચેસ છે.
આ આ બ્લન્ટલી કીધું હતું. હા, એટલે એમાં જો ગડબડ કંઈ પણ હું ચલાવી નહીં લઉં, બીજી બધું ચાલશે મેં કીધું, આ આમાં નહીં ચાલે.
ઓ my God. હા,
આ આ બ્લન્ટલી મેં કીધું,
અને એમણે સ્વીકારી લીધું.
સ્વીકારી લીધું. અને એ તો દરબારોમાં તો જે બધી જે મર્યાદા બધું જે સ્વીકારવાનું જ હોય છે, પણ આ આપણે એટલો બધો પેલો નથી કરતા, પણ આ એક વસ્તુ ઉપર એમનો ભાર આપ્યો હતો, મૂક્યો હતો મેં.
હમ કેટલું સારું કહેવાય. તમે તમારા પત્ની જોડે ક્યારે ચેસ રમ્યા છો? એમને રમવાનો શોખ છે?
એમને એમને એટલું બધું હતું કે જે સંયુક્ત કુટુંબ હતું, બરાબર, એટલે એમાંથી મધર બધા, એટલે બહુ એમાં નવરા અને મર્યાદાના લીધે એ શક્ય ના બને
હા હા, જવાબદારી. હા, અને તમારા સંતાનોને મોટા કરવાના, એમનો ઉછેર કરવાનો.
મોટા કરવા. એ બધી સંતાનો બધાએ જિલ્લાને સૌરાષ્ટ્ર ચેમ્પિયનો બનેલા.
અચ્છા,
હા, પછી ભણવા માટે એમને મૂકી દીધું એમને
પણ તમારા સંતાનોને ચેસનો શોખ ખરો?
ચોક્કસ.
દીકરીઓને પણ?
દીકરીઓ દીકરીઓ તો જે બોમ્બે છે ભણાવેલા, બરાબર, એ પણ જિલ્લા ચેમ્પિયન.
હમ. ઓ, એટલે એ બધું વારસામાં એમણે સ્વીકાર્યું, તમારો વારસો સ્વીકાર્યો.
એ હા હા એ સ્વીકાર્યો.
છેલ્લે નવી સવારના અનેક માતા પિતા જોતા હશે આ વિડીયો, તો એમના સંતાનો ને તમે ચેસના સંદર્ભમાં શું સંદેશ આપશો?
હમ.
ચેસની રમતના સંદર્ભમાં શું કહેશો આ બધા માતા પિતાઓને?
હા, અમારું મોદી સાહેબે જે કીધું કે ગામડા સુધી, તેથી મેં એક મગજમાં ઘર કરી ગયું કે ભાઈ આ આ તો હર ઘર ચેસ પહોંચવું જોઈએ.
હમ
અને એની સાથે સાથે એક બીજું પણ, ચલો, હર ઘર ગીતા અને હર ઘર ચેસનું મારું સ્લોગન ચાલુ છે. મેં એક વચ્ચે મારો અમરેલીની જિલ્લાની અંદર એક વર્કશોપ હતો.
હમ
અહીં ચાંગોદરની હોપ કંપની છે, એના માલિકની ચરખાની અંદર પોતાનું ઘર છે ને પોતાની સ્કૂલ છે. મને કે ત્યાં આવશો ત્રણ દિવસ માટે? તો હું ગયો તો બીજા દિવસે એના પ્રિન્સિપાલે કીધું, સાહેબ, કે તમે ગીતાજીના બારમા અધ્યાયનું પઠનની વાત કરતા હતા ને, કે તો અમે કરીએ. તમે બારમા અધ્યાયનું પઠન કર્યું તો એ ભરતભાઈ જે રાદડિયા હેવના ને સ્કૂલના માલિક ને મારા ફ્રેન્ડ, તેમણે કીધું ત્રણસો એ ત્રણસો વિદ્યાર્થીઓને ગોરખપુરની ગીતાજી ભેટ આપી. તમે કીધું અમારો બસોનો ટાર્ગેટ છે, અહીં સફળ થઈ ગયો. મેં કીધું મારું ચેસની સાથે ખાલી ચેસ રમવા ખાતરનો મારો પેલું નથી, જે સંસ્કાર અને આધ્યાત્મિકતા પણ વિદ્યાર્થીમાં હોવી જોઈએ.
સાચી વાત છે. નવી સવાર તરફથી હું ભગવાનને પ્રાર્થના પણ કરું છું કે તમને નિરામય રાખે અને તમે જે ઉત્તમ પ્રવૃત્તિ કરી રહ્યા છો, ગુજરાતના વિદ્યાર્થીઓને, ગુજરાતના બાળકોને, કિશોરોને અને યુવાનોને ચેસ શીખવીને તેજસ્વી બનાવી રહ્યા છો, એ વધારે ને વધારે લાંબો સમય સુધી તમે કરી શકો એ પ્રકારનું નિરામય આયુષ્ય તમને પરમ કૃપાળુ પરમાત્મા તરફથી મળે એવી અમે આશા પણ રાખીએ છીએ.